દિલ્હીમાં અક્ષરધામનું ઉદ્ઘાટન થવાનું હતું અને રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ સાહેબ, આ બાજુ ઓલા મનમોહન મનમોહનસિંહજી પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા અને વિપક્ષના નેતા અડવાણી, ત્રણેય આવવાના હતા અને ત્રણેય એક સાથે પ્રમુખ સ્વામી મહારાજ ચારે જણા એક સાથે અક્ષરધામમાં ગ્રેન્ડ પ્રવેશ કરે એવું આયોજન હતું. એટલે સ્વામીને કીધું કે સ્વામી તમે રૂમમાં જરા બેસજો, અમે આપને કોલ કરીને બોલાવશું ત્યારે જ તમારે આવવાનું છે. પ્રમુખ સ્વામી બહુ ઉતાવળા હોય કે ભાઈ આ કઈ વ્યવસ્થા શું છે, બધાની વ્યવસ્થા નહીં છે ને, હરિભક્તોને આગળ બેસવાનું થઈ ગયું છે ને, બધાને પાણી પીવાનું, પેક લંચ ને, એમને મનમાં આ બધું ચાલતું હોય. એટલે સ્વામીને કીધું અમે બધી વ્યવસ્થા કરશું, તમે ચિંતા ના કરતા, પણ તમે ઉતાવળ નહીં કરતા, અમે કહીએ ત્યારે. શિષ્યને પ્રેમ હોય એવો હોય કે તમે અમે કહીએ ત્યારે તમારે આવવાનું છે. અને આ બાજુ પ્રમુખ સ્વામી રૂમમાં બેઠા હતા, અક્ષરધામનું ઉદ્ઘાટન, દિલ્હીનું અક્ષરધામ. અને એ વખતે પ્રમુખ સ્વામીની પાસે સમય હતો. સ્વામીએ સેવકને કીધું કે ભાઈ પત્ર લઈ આવો, આપણે હાલો પત્ર વાંચી લઈએ. આવા સમયે જ્યારે પોતાનો ડ્રીમ પ્રોજેક્ટ જેની માટે ચાલીસ વર્ષથી સંઘર્ષ કર્યો હોય અને જે સમયે પ્રવચન એમનું એમની એ જે એકસો પંચાવન દેશોમાં લાઈવ થવાનું હોય, તો મારા જેવા કોઈને વિચાર આવે ને કે એવું પ્રવચન તૈયાર કરીએ, એવા બધા શબ્દો ગોઠવીએ કે આમ એકસો પંચાવન દેશમાં મારો જય જયકાર થઈ જાય. સ્વામીજીને એ ચિંતા નહોતી કે હું શું બોલીશ, એક બાજુમાં પીએમ છે, એક બાજુમાં પ્રેસિડેન્ટ છે, એક બાજુમાં અડવાણીજી છે, એટલે મારે આમ પ્રવચન તૈયાર કરવું જોઈએ, સમથિંગ બોલો ઇમ્પ્રેસ કરી દઉં. એમને એવો ભાવ જ નથી. એને તો પોતાના હરિભક્તોના દુઃખ અને એમના પત્રો દેખાય છે. આવા સંત લાગણી સાથે અવિરત પુરુષાર્થ કરતા રહે છે અને એના વડે આ સત્સંગને એમણે સિંચ્યો છે. તો પુરુષાર્થ ધ્રુવે કર્યો, એને ભગવાનના દર્શન થયા. અમારા ગુરુ યોગીજી મહારાજ લુહાણા હતા, તો લુહાણા છે એટલે કંઈ આમ આ તો જસ્ટ એક તમને કનેક્શન થાય એની માટે કહું છું, બાકી સંતની કોઈ જ્ઞાતિ નથી હોતી. પણ પૂજ્ય યોગીજી મહારાજ એકવાર એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજે કીધું કે જોગી રસોડામાં સેવા કરો. યોગીજી મહારાજ કહે છે ચાલીસ સાલ હો ગયે, વાપસ કભી કહેના પડા નહીં હૈ. મારા જેવાને દિવસમાં ચાલીસ વાર યાદ કરાવવું પડે, देखना आपका पड़ोसने में સેવા હૈ, પછી પહેલે આ જાના ઓર આખિર તક રૂકના, બીચ મેં કहीं ભી ચલે મત જાના, ચાલીસ વાર આપણને યાદ કરાવવું પડે. યોગીજી મહારાજ કહેતે કહે છે કે મને ચાલીસ વર્ષ ક્યારે પાછું કહેવું પડ્યું નથી. યોગીજી મહારાજ કહે છે કે ચાલીસ સાલ હો ગયે, હમને કભી પહેલે ખાના ખાયા નહીં હૈ. હરિભક્તો કો જીમાને કે બાદ મેં જો બચા કુચા રહેતા હૈ, રોટલો બટકું રોટલો અને આ દાળ, એનાથી અમે ચલાવ્યું છે ચાલીસ વર્ષ સુધી હરિભક્તોને. યોગીજી મહારાજ કહેતા કે અમે ચાલીસ વર્ષ સુધી ક્યારે નખ નથી કાપવા પડ્યા. કિસીને પૂછા ક્યો? કે હરિભક્તો કે જૂઠે બર્તન માંજતે માંજતે અમારે નાખૂન ઘિસ જાતે ધ. અરે હરિભક્તોને પત્ર વ્યવહાર યોગીજી મહારાજ એવો કર્યો, દસ હજાર એડ્રેસ યોગીજી મહારાજને કંઠસ્થ હતા. જસ્ટ ઇમેજિન, કેટલો હરિભક્તો સાથે એકમેક થઈ ગયા હશે, કેટલું ભક્તોને પોતાના માન્યા હશે, કેટલી લાગણી સાથે એમની સાથે જોડાયા હશે. આ પુરુષાર્થ, આ લગ્ની, આવી લગ્ની ધ્રુવને લાગી ગઈ, ભગવાનના દર્શન થઈ ગયા. આમાંથી દસ ટકા, પાંચ ટકા, પંદર ટકા, વીસ ટકા આપણને પણ ભગવાનના માર્ગે લાગે, સત્સંગના માર્ગે લાગે, એની માટે આ કથા છે. તો આવી અદ્ભુત કથા. અને એ વખતે ભગવાને કીધું, માંગ માંગ બેટા, જો માંગે વો દેને કો તૈયાર હું. ત્યારે ધ્રુવ શું કહે છે? કંઈ બોલી જ ન શક્યા. એને એની સાવકી માના વચનો યાદ આવ્યા. એનું હૃદય છે ને કડવું કડવું થઈ ગયું, એના કટુ વચનો યાદ આવેલા. ભગવાન કહે છે કે ચલ ઠીક હે, તું કુછ બોલ નહીં પા રહા હે, તેરા કંઠ, તારો કંઠ રૂંધાઈ ગયો છે, તું બોલે બોલી નથી શકતો, પણ તારા મનની અભિલાષાઓને હું જાણું છું. જા, તારા પિતાજીની ગોદ તો શું, પણ જ્યાં તારા પિતાજી, તારા દાદા, તારા પડદાદા, તારા લડદાદા સુધી કોઈ ન બેઠું હોય એવા ઉચ્ચ પદ ઉપર હું તને વિરાજમાન કરું છું. એમ કરીને ધ્રુવ પદ ઉપર એને ભગવાને વિરાજમાન કર્યો. ભગવાન અદ્રશ્ય થઈ ગયા. પણ જબ હોવત હૈ હરિ કૃપા તબ સૂજત અપના દોષ. જ્યારે આપણે ભગવાનની કૃપા થાય, because he has done something for the Lord, એટલે ભગવાન દયાળુ છે. હા, ભગવાનના માર્ગે કરેલું કાંઈ વ્યર્થ નથી જતું. પણ એને પસ્તાવો થયો, એણે વિચાર કર્યો, અરે અરે, સાક્ષાત મુક્તિપતિ એવા ભગવાન મારી પાસે આવ્યા, એ ભગવાન પાસે મેં ભક્તિ ન માગી, મેં મુક્તિ ન માગી, અને સામાન્ય એક પદવી, એક પદ, એનાથી મેં મારી આખી બધી સાધના બધું પાણીમાં ગયું. જો ભગવાન પ્રસન્ન થાય ને ત્યારે શું માગવું એ પણ આવડવું જોઈએ. એક બ્રાહ્મણ હતા, ભગવાન રાજી થયા કે ભાઈ માંગ માંગ, કે પ્રભુ મેં સોને કે કટોરે મેં ભિક્ષા માંગુ, એસી એસા આશીર્વાદ દો. એટલે ભાઈ ભિક્ષા માંગવાની તો રહી ને. એક વાળંદભાઈ હતા કે ભાઈ ભગવાન કે માંગ માંગ, તારા ઉપર હું રાજી છું, કે પ્રભુ મેં સોને કે ઉસ્તરે સે હજામત કરું, એસી કૃપા કરો. એટલે પણ હજામત કરવી તો રહી ને. એક વાણિયા ઉપર ભગવાન પ્રસન્ન થયા. વાણિયા બહુ બુદ્ધિશાળી હોય, ભગવાનને વિચાર કરવો પડ્યો કે ઇસકો પહેલે સે બાંધો ભાઈ, નહીં તો એ તો હમારા ખાલી કર દેગા સબ. ભગવાન કે છે એક વાક્યમાં કહેવાનું છે, only in one sentence, answer in one sentence. તો ભગવાન કે છે, બોલો કે વાણિયો કે ઓકે કોઈ બાત નહીં. વાણિયા સુરદાસ હતો, અને સુરદાસ કે કામકાજ નહોતું, નો બિઝનેસ, હા, લગ્ન નહોતા થતા કારણ કે સુરદાસ હતો, મકાન બકાન કાંઈ નહીં, ભાડાના મકાનમાં ઝૂંપડામાં રહેતો હતો. પણ વાણિયાએ કીધું કે જો સ્વામી ભગવાન તમે રાજી છો? કે હા રાજી છું, માગ માગ. તો કે ખાલી એટલું આપો મને કે મારી સગી આંખે મારા સાત માળની હવેલીના વચલા માર્ગે, વચલા માળે મારી વચલી વહુને હું સોનાના વલોણામાં સોનાના વલોણામાં દહીંને મથતા જોઉં, આના સિવાય મને બીજું કંઈ જોઈતું નથી. એની જે થાય. હે સગી આંખ એટલે આંખો માગી લીધી, સાત માળની હવેલી માગી લીધી, વચલી હોવ એટલે ત્રણ દીકરા તો થયા ઓછામાં ઓછા, દીકરીઓ થાય એ બોનસ, ત્રણ દીકરા તો થયા, બીજી દીકરીઓ થાય એ બોનસ, એટલે વસ્તાર માગી લીધો. અને સોનાના વલોણામાં જેને ત્યાં આ રીતે દહીંનું મંથન થતું એની પાસે બીજું શું ન હોય, હે, કેટલું બધું સુખ સુવિધાઓ હોય, તમે વિચાર કરો. એટલે પણ આ માગવા છતાં માગ્યું તો સાંસારિક જ ને, હે, જે એક દિવસ અહીંયા મૂકીને જવાનું છે. તો આવું લોકો માગતા, ઘણા લોકો તમોગુણી માગતા હોય છે, તમોગુણી લોકો હોય છે, તપ કરે. એકવાર એક ભાઈએ તપ કર્યું, ભગવાન પ્રસન્ન થઈ ગયા કે પેલા માંગ માંગ, કે ભગવાન મેરે તપ કે સામને દેખો, લુક એટ my achievement. ભગવાન કે યાર એ જોઈને તો આવ્યા છીએ, હવે આગળનું વાત કર ને, બોલ શું જોઈએ છે? અરે કે નહીં નહીં પ્રભુ, મેરી મહેનત, my endeavour, my entrepreneurship, my achievement, look at my efforts, look at my તપ. ભગવાન કે એવી વાત સાચી છે, પણ એની માટે તો આવ્યો છું, હવે આગળનું તો માંગ. પણ એને ભગવાનને દેખાડવું હતું કે જો હું કેવો તપસ્વી છું. ભગવાને કીધું કે ભાઈ તું જીસ પથ્થર પે બેઠા હે वो किसने बनाया? कि प्रभु वो तो आपने बनाया. तो मेरी परमिशन ली थी तूने पत्थर पे बैठने से पहले? તો કે ના, પરમિશન તો નથી લીધી. તો કે જા હવે તું પથ્થર થા અને આ પથ્થરો છે ને એનામાં જીવ આવશે ને તારા માથે બેસે, તને ખબર પડે ને પરમિશન વગર કેમ ભજન કર્યું મારું? એટલે આપણી શું અવકાશ છે, પણ આપણે અવકાશ દેખાડવા માટે ભગવાન પાસે સામે જઈએ તો આ તમોગુણી તપ. એક ભાઈ ઉપર ભગવાન પ્રસન્ન થઈ ગયા કે માગ માગ, પણ એક શરત છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ એપ્લાય. કે શું? તો કે તારા પડોશીને ડબલ મળશે. અરે પણ ભગવાન, વ્રત ઉપવાસ કરી કરીને હું મરી ગયો, સવારે ઉઠી ઉઠીને ઠંડા પાણી નાહી નાહીને હું થાકી ગયો, હું મરી ગયો, અને એને ડબલ કેમ? ભગવાન કે તારે જેટલું જોઈએ માગી લે ને, એને ડબલ મળે કે સિંગલ મળે કે ચાર ગણું, what why are you worrying, તારે જે જોઈએ માગી લે. તો કે છે કે પ્રભુ મુઝે સોચના પડેગા. હા ઓકે, હમકો કોઈ જલ્દી નહીં હે. પછી બીજે દાડે એને ભગવાનને ફોન કર્યો કે પ્રભુ હવે ઓનલાઈન છો? કે હા બોલો. કે શું જોઈએ છે તારે? તો એણે કીધું કે પ્રભુ બસ એટલી કૃપા કરો કે મારો એક હાથ ચાલ્યો જાય એટલે પડોશીના, મારી એક આંખ વહી જાય એટલે પડોશીની, મારો એક પગ વયો જાય એટલે પડોશીના. આવું એણે માગ્યું. તો જુઓ, તપ તો કર્યું પણ તમોગુણી તપ, બીજાની બીજાનો ઉત્કર્ષ જોઈ ન શકે એવું તપ. એ ઘણીવાર આપણે પણ આવું જ કરતા હોઈએ છીએ. તો આ વાત આપણને ભાગવતમાંથી આ પણ વસ્તુ સમજવા મળે છે કે શું માગવું ભગવાન આગળ. સ્વામિનારાયણ સંપ્રદાયમાં બહેનોનું સ્થાન એટલે પાછળ છે, એટલે કે સંતો સીધા કોઈ મહિલાઓ સાથે ઇન્ટરેક્શન્સ નથી કરતા, એક મર્યાદા છે, એની પાછળ કોઈ તિરસ્કારનો ભાવ નથી. અમે એમ નથી માનતા કે આ લોકો એ એ એ તો માયા હે માયા હે ખા જાએંગી ખા જાએંગી, એવું નથી, પણ એક મર્યાદા છે. જેમ તમારી દીકરી હોય એ બે વર્ષની હોય તો તમારી ખોળામાં તમે બેસાડો, એને વાલ કરો, એને ભેટો, પપ્પી કરો. પણ એ દીકરી પંદર સોળ વર્ષની થાય તો તો એને રોજ રોજ ખોળામાં બેસાડાય, એને રોજ રોજ આમ શું કહેવાય ભેટાય, રોજ પપ્પી કરાય? ન કરાય. એક મર્યાદા આવી ગઈ. એક ગ્રહસ્થ પોતાના જ ઘરમાં પોતાના બહેન સાથે, પોતાના વહુ સાથે, પોતાની દીકરી સાથે, પોતાની ભાભી સાથે, પોતાના આ આ રીતે એમની સાથે આટલી મર્યાદા રાખે છે.
અટલાદરાથી બોચાસણ થઈને સ્વામીશ્રી તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ સારંગપુર પધાર્યા ત્યારે અહીંનું મંદિર સાધક સમુદાયથી ઉભરાતું હતું. દ્વિશતાબ્દીનો હેલો સાંભળીને સ્વામીશ્રીના ચરણે જીવન સમર્પિત કરવા આવી પહોંચેલા અનેક નવયુવાનો અત્રે સાધુ જીવનની તાલીમ મેળવી રહેલા. આ સાધકોએ સ્વામીશ્રીને વધાવવા મંદિરમાં વિવિધ શોભાઓ રચી ભક્તિ અદા કરેલી. સ્વામીશ્રી પણ કથાલાભ આપી તેઓની આ ભક્તિને પુષ્ટિ પમાડતા રહ્યા. તે ક્રમમાં તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ તેઓએ વચનામૃત નિરૂપતા એક અગત્યનો મુદ્દો સમજાયો કે સંપૂર્ણ સોળ આની સત્પુરુષ જોઈએ, તેમાં ભગવાન બિરાજમાન હોય, પોણા સોળ આની પણ ન ચાલે. આ વર્ષનો સ્વામીશ્રીનો અંતિમ સદુપદેશ બની રહ્યો. આ ઉપદેશ અનુસાર જ તેઓ જીવી રહ્યા છે તેનો અનુભવ આ વર્ષે તો આખું વિશ્વ કરી ચૂકેલું. આ વર્ષે સ્વામીશ્રી દેશ પરદેશમાં વિચર્યા, પણ માયાવી મલકનો કોઈ મેલ તેઓના શુદ્ધ બ્રહ્મ સ્વરૂપને લાગી શક્યો નહોતો. તેઓ સોળાની નહીં પરંતુ સવા સોળાની સત્પુરુષ સિદ્ધ થઈને રહેલા. તેથી સ્વામીશ્રીના સંગે સન ઓગણીસો એંસી પણ સવા સોળાની બનીને વિદાય થઈ. જેમ વસંત ઋતુના જેમ વસંત ઋતુના આગમન સાથે વૃક્ષનો વૈભવ પૂરેપૂરો ખીલી જાય છે, તેમ સન ઓગણીસો ને એક્યાસીનો પ્રારંભ થતાં જ દ્વિશતાબ્દીનો ઉત્સાહ એક નવી ઊંચાઈને આંબી ગયો. ઉત્સવના દરેક આયોજનમાં વેગ અને સૂક્ષ્મતા વધી ગયા. તે અનુસાર દ્વિશતાબ્દીના અવસરે આવનારા લાખોના જનસમુદાય માટે જરૂરી સામગ્રીઓનું એકત્રીકરણ કરતા મંડળો, સંત મંડળો ગુજરાતના ગામડા ખૂંદવા માંડ્યા. આ મંડળોના સંકલનની જવાબદારી સંભાળી રહેલા વ્યવસ્થાપકોને લાગ્યું કે સ્વામીશ્રી જો તેલના ધર્માદા માટે ગોંડલ અને ડાંગના ડાંગરના ધર્માદા માટે દસકોઈ વિસ્તારમાં વિચરે તો કાર્યને વિશેષ પુષ્ટિ મળે એમ છે. સારંગપુરના રોકાણ દરમિયાન આ વિચારણાની જાણ જ્યારે સ્વામીશ્રીને કરવામાં આવી ત્યારે તેઓ તરત જ બોલ્યા, તમે તેલમાં મોકલશો તો તેલમાં જઈશું અને ડાંગરમાં મોકલશો તો ડાંગરમાં જઈશું. સ્વામીશ્રીની આ સરળતા જોઈ નવા વર્ષની ઉઘડતી ક્ષિતિજોને નેતૃત્વની પણ નવી દિશા જાણવા મળી કે નેતૃત્વ એટલે અનુસરણ. He who follows his fellows will lead them. જે અનુયાયીને અનુસરશે તે તેઓને દોરી શકશે. સન ઓગણીસો ને એક્યાસીના નવા વર્ષે રાબેતાની રૂએ જ દોડવા માંડેલો સ્વામીશ્રીના વિચરણનો રથ તારીખ બે જાન્યુઆરીના રોજ સારંગપુરથી વિદાય લઈ તાજપુર, બોટાદ, ગઢડા, માલપરા, બાબરાને પાવન કરતા તારીખ ચાર જાન્યુઆરીની બપોરે રાજકોટના પંચનાથ મહાદેવમાં પહોંચ્યો.
આ દેવાલયમાં કાંચીના શંકરાચાર્ય પૂજ્ય જયેન્દ્ર સરસ્વતીજી સાથે સ્વામીશ્રીનું મિલન થયું. આ ધર્માચાર્યનો લીંબુ તથા બિલીપત્રોના હારથી સત્કાર્યા બાદ સ્વામીશ્રી ગોંડલ જવા નીકળ્યા. અત્રે ચાલી રહેલી તેઓના સ્વાગતની તૈયારીનો રેલો અઢાર કિમી દૂર રીબડા સુધી લંબાયેલો. અહીંથી આરંભાયેલી સ્વામીશ્રીની સત્કાર યાત્રા માટે ગોંડલના મહારાજાએ પોતાની રાજવી ઠાઠ ધરાવતી બ્યુક ગાડી મોકલેલી. ગોંડલ સુધી દોરી જવા તૈનાત હતો. દરેક વાહન અક્ષરદેરીની પ્રકૃતિવાળા ધ્વજ ફરકતા હતા. ગોંડલ સુધી રસ્તે આવતા દરેક ગામ અને ગોંડલમાં પ્રવેશ્યા બાદ મંદિર સુધી આવતા દરેક રસ્તે સૌ હાથમાં અક્ષરદેરીથી અંકિત ધ્વજ ફરકાવતા ઊભા રહેલા.